આવે ફૂલ આદર થયો હે, ફૂલ એકદમ. અને છાંટા ચાલુ કરી દીધા હે. પીંજાઈ ગઈ એટલી વારમાં જાઓ. वाह, ये हमारे सस्ते चंपल हमने हाथ में ले लिए क्योंकि वो गंदे हो जाते हैं गारे। લાડવા બનાવ્યા નોડી મેં તમારે લઈ જવાના હે, બરાબર ના બોલાય?
બેગ પેક બેગ પેક થવા માંડ્યો.
બીજા વ્લોગમાં સાચું બોલાય, આ વ્લોગમાં નહીં. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે વ્લોગ આપણે ખેતરમાંથી ચાલુ કરી છે ને એતા નેતા વરસાદ જોવા આવે, ફૂલ આદર થયો હે, ફૂલ એકદમ. અને છાંટા ચાલુ કરી દીધા હે, થઈ ગયા હે, કરી દીધા નહીં. અને જ્યાં અમે બધા હે ને નેદી હે, એટલે હવે પલરવાનો તો છે જ. ઓલા બધા તોય ને દે. જો હું કહું હોઉં કે મારો ફોન પલરશે, બધું પલરશે ને તોય ને દે, કરે નથી આવવાનું કહેતા. આદર જો ફૂલ એકદમ વરસાદ આવે, રેડું આવે ને એટલે ગજબનું આવે. અને થોડુંક જ નેદવાનું આપણે રહી ગયું છે, પણ એ વરસાદ લગભગ નેદવા નહીં દે. આજે સવારને એટલે બ્લોગ ચાલુ કરાય વગરના મેં ને જલ્દી નેદવા આવી ગયા હતા. તો સારું હાલો, તમને દેખાણી આજે કે કેવો ભયાનક વરસાદ આવે, ખાલી છાંટા આવે, રેડું આવે કે ફૂલ આવે. વરસાદ એકદમ નો ચાલુ થઈ ગયો હે ને બિંદુ નિશાબે પીંજાઈ ગઈ એટલી વારમાં જો. વાહ, દાદા એ મોટરના બેઠા હે ને હું અહીંયા મોટરનો પકડી બેઠા, પણ ખબર નથી પડતી કેટલો વરસાદ આવે.
આમ કામ કર્યું. મામી પૂરો જડશે નાની સામે. મમ્મી મજા આવી ગઈ, વરસાદ આવ્યો ને.
હે
હા,
ને પોરો જડી આજે આ બીડ થાય જો ખડજો.
પછી હું બેઠા બેઠા નેદવાનું.
બેઠા
પણ નિશાબેન બેઠા બેઠા નથી નહીં, કેમ કે આપણે તો બે ત્રણ દિવસ માટે જ છે ખાલી, ને પછી આપણે આવા દે બીજું હું એ ના તો ના પડે એને.
ફૂલ વરસાદ હે, ફૂલ હે વરસાદ. વળી આમ આવે, વળી આમ આવે.
વરસાદ એ બધી સાઈડથી આવી આજે ગારામાં હે ને રમધણિયા કરતા જાય ને આપણી માંડવી જો. બાકી હવે થોડાક સમયમાં એક રેડું આવી જાય ને એટલે પાટલા ઢાંકી દે. નિશાબેન જો ચેતુડા લે, શેતુડા છે નિશા, મારા હાટું લઈ લેજે ને બેન, એમાં કાંટા ના હોય કાંટા. ये हमारे सस्ते चंपल हमने हाथ में ले लिए क्योंकि वो गंदे हो जाते हैं गारे में गाइस।
ऐसे होता है ऐसे।
ये फोन पकड़ो गाइस, तो मैं भी ले लेती हूँ गाइस।
अच्छा बेटी
ગાડી કાઢે हैं, વરસાદ પાછું રેડું આવે है। हमारी हालत देख सकते हो आप गाइस। और हम एक हमारी ब्लैकबेरी में जा रहे हैं, वन टू थ्री फोर, એટલે ચાર જણા જાય છે ગાડીમાં. ઓ ગાઈસ, આ એક વરસાદના છાંટા આવી જાય. હાલો જલ્દી કરો.
લહડીએ નહીં ત્રણ જણા.
હે ના લહરે બાપા, બેહનો યાર, બેહો ને યાર. હાલીને હું કઈ આવવાનું નથી, કોઈ નહીં આવે. જગ્યા કરજો એટલી ને વધારે જગ્યા કરો.
આગળ દાદાને કેમ આખું
અમારે કેમેરા હવે આ સાઈડ કેવી રીતે કરવાની નિશા કરતો.
બેન જો આમાં ગાડીમાં જાય ને મારે ને બિંદુ ના હાલીને જવાનું.
આમાં હે ને રિસ્ક ના લેવાય.
રિક્ષ ના લેવાય. વરસાદ વરી ગયો ને ચંપલ તો જાય હાથમાં લઈને કેવી રીતે જાય એનું ઉઘાડાય પગે. એટલે આપણે એના ઘરે આવી ગયા હતા અને જલી અહીં રમે દડેથી. જો દડેથી નાનો. હું અને નિશાબેન અત્યારે ગયા હતા ગામમાં, કેમ કે બેંકનું કામ હતું, પણ બેંક બંધ થઈ ગઈ. બોલો ધક્કો થયો. હાય જલી, હા જલીને મજા આવી ગઈ રમવાની. બાકી ये रही हमारी ब्लैकबेरी, जो कि मेरा आज लास्ट डे था इसको चलाने का। और ये यहाँ पे मेरी बहन ठामड़ा धो रही है। ये और आज वडी माँ ने लाडू बनाए हैं, क्योंकि लाडू ले जाना है मेरे को। લાડવા બન
સુરત.
લાડવા બનાવ્યા ને વડી માં તો મારે લઈ જવાના છે, બરાબર ને? બિંદુબેન ઠામડા ધોય છે અને આપણે બે ત્રણ રીલું બનાવી લઈ અને અને નાહી ધોઈને રેડી થઈ જાય ને હજી થેલો પેક કરવાનો છે તો એ કરી લઈ.
ફાઇનલી હું રેડી થઈ ગઈ હું. હવે હે ને બેગ પેક થવા માંડ્યો હે, એટલે હવે આપણે કરવાનું હે ઓન the way. કા બેન?
કોને ઓન the way કરવાનું?
આપણે બેન
હા,
ના લે, હું હવે તો ખોટું ના બોલે, હવે તો સાચું બોલી દે મારી બેન. જો બેગ પેક બેગ પેક થવા માંડ્યો.
સાચું ના બોલાય, બીજા વ્લોગમાં સાચું બોલાય, આ વ્લોગમાં નહીં. આ વ્લોગમાં પોસિબલ નથી, માતા નથી કપડા.
હમ હમ
શું કેવું મારે,
કપડા એટલા બધા હે ને આપણા, એટલે
કપડા બહુ વધી ગયા છે, થેલો બહુ નાનો પડે છે અને આપણે આ લઈ જવાની છે ત્રણ તોડીને.
બસ.
એમાં વડીમાં લાડવા છે, સિંગ ભરી દીધું હે, બધું આખી બસ ભરી જવાની છે બેન,
અને લાડવા, સિંગ બધું બેન લઈ જાય છે.
આખી બસ ભરી જવાની છે, આખી બસ.
હજી ઘણું બધું ભરી દે, છાશ નહીં કઈ લઈ જવાનું.
આભાર તમારો બેન, બસ એટલું જ અમારે જોઈએ,
હમ હાલો તો હે ને હવે થોડીક વારમાં મારા કપડાં અમે બે ત્રણ જોડી નાખી લઈએ ને પછી જાય અમે. કેમના જાઉં
થોડું કહેવાનું હે.
નથી કહેવાનું તો હવે અમે ત્યાં પૂગીને પછી બીજા બ્લોગમાં કહેું કેમના જાય. હો ને
હો,
આવજો.
Happy journey.
Okay okay.
Finally જવાનો સમય આવી ગયો છે તો બાય બાય તાતા.
Bye bye Tata.
ના ના, હજી બીજા બ્લોગમાં બાય બાય તાતા થા. આ બિંદુબેન જલ્દી ખાવાનું બનાવો યાર, ભૂખ લાગી છે ને બસ હમણાં આવી જાય ને બેન તો બધું રહે બેન.
તાપ થાહે ને તઈ થાહે રોટલા.
હા ઠીક, એ રોટલી કરાય ને બેન, આ રોટલા મને અત્યારે ના ભાવે બેન યાર, બહુ દૂરની જર્ની છે યાર.
હું ઘડવા તો બેસી ગઈ હું. આ સુરત આ પેલી પેલી છેલ્લી રોટલા ખાઈ લે, મારે રોટલી જ ખાજે.
એ હે અચ્છા, હોટલમાં ને. હલો બેન, તમે કેમ બદલાવી લીધા કપડા?
મને હે ને
એ બેન આવવાનું નથી, આપણે ફેરવા હતા, રોગે રોગે ડાયા થઈને કપડા પહેરી લીધા હતા.
માઈમાં મને હે ને બે ત્રણ જાપુ પડી ને તેમાં હવે તાજે
ઠીક. અને ઓલા કપડા જે હકેલીને મૂક્યા મારા બેગમાં?
ભીના થઈ ગયા હતા વરસાદના. આપણે હે ને ફોટો
હા, તો મૂક પાછા હતા ને એવી રીતે ને મૂકી દે, મારે ભૂલવાના છે નિશા એક.
મને કાં નથી લઈ જતી? ના, મૂકી દે લે.
એને કપડાના ફોટા પાડવા હોય, ફોટા પાડીને એમ રાખી દે ને પછી મારાથી ભૂલાઈ જાય. રેડી? અને જેલુડી માં દીકુડી માં જેલુડી માં દીકુડી ઉઈ એ માં દીકુડી માં દીકુડી. હાલો તો જો બધા વેરું કરવા બેસી ગયા હે અને આજે ફટાફટ જલ્દી વેરું કરવાના હે, કેમ કે પછી બધું બધું વયું જાય ગાડી બાડી, એટલે પછી કઈ આપણે હાલીને જવું પડશે લગભગ. કદાડા હાલીને?
હાલે. બસ નહીં.
હા બસ, પણ છૂટી જાય તો એમ.
બરાબર.
અને જો શેરડી હાલે હે વડીમાન બધા ખાય, બિંદુ નિશાબેન એ હે હે.
એ ખાવાનું આમ આવતું હોય પછી આમ હોય કે જીમ હોય શેરી જોવા.
હમ અને જો હાલો આપણે વ્યારું કરી લઈએ અને વ્લોગ ને અહીંયા એન્ડ કરી હે. ક્યાં જઈએ ને એ બીજા વ્લોગમાં ખબર પડશે, બરાબર હે? બીજા દિવસે સ્ટોરીને જોતા હશે ને તો ઓલરેડી ખબર પડી જ જાહે. સારું હાલો તો મળીશું પાછા મસ્તના ધમાકેદાર વ્લોગમાં, ત્યાં સુધી બધા સબસ્ક્રાઈબ કરી રાખજો અને બધાને બાય બાય અને જય દ્વારકાધીશ.